આજ પેલું પેપર છે ને ઈ પાછું ગણિતનું છે. વાંચ્યું કાંઈ છે નહીં, ડાફોળિયા મારીને છેવટે પેપર પૂરું કરીને પછી જવાનું છે. ત્યાં સુધી ઘરે જવાનું નથી. છેવટે કોકનામાં જોઈ જોઈને લખી નાખવાનું છે. પેલા કોકને બેનપણી કરી લઉં ને પછી છે ને એનામાં જોઈ જોઈને લખી નાખું. હાય, તારું નામ શું છે? તારા ચશ્મા બહુ મસ્ત છે હો. હે એલી, તે કાંઈ વાંચ્યું છે? વાંચ્યું તો હોય જ તે ને, વાંચ્યા વગરની કાંઈ પરીક્ષા દેવા થોડી આવું. કાંઈ નહીં, હારું હાલ, કે તારું નામ શું છે? મારું નામ તો ગંગુડી. ને તારું નામ? મારું નામ પટુડી. કાંઈ નહીં, હારું હાલ, હવે છે ને આપણે પેપર હમણાં લખવા માંડવી ફટાફટ, નકર મેમ હમણાં ત્રણ વાગે ને ત્યાં પેપર લઈ લે. તારે નાસ્તો કરવો હોય ને તો આપણે પછી નાસ્તો કરી લઈશું, પેપર પૂરું થાય ને પછી. હવે હું તને ઓળખતી નથી, મારે તારી યાર નાસ્તો કરવા ક્યાંથી આવવું? કાંઈ નહીં, હવે તો ઓળખાણ થઈ ગઈ ને, હવે બે આપણે બેનપણીઓ. હા, બેનપણીઓ તો ખર્યું, પણ આપણે પેપર પોતપોતાનું જ લખવાનું હો. તું મારામાં ડાફોળિયા મારીને જોતી નહીં. હવે મેં તો તારી કરતા જાજુ વધારે વાંચ્યું છે, હું થોડી તારામાંથી જોઉં. અને હું તો આવીશું ગજેરા સ્કૂલમાંથી પરીક્ષા દેવા, ત્યાં મારો પહેલો નંબર આવે છે, ખબર છે તને? હાલો બાળકો, હવે પેપર લખવાનું સ્ટાર્ટ કરી દ્યો. Okay ma'am. ભારે કરી, આ પટોળી કઈ જોવા દે હે નહીં, મેં કઈ વાંચ્યું નથી. હાલના જે આવડે એ લખી નાખું, જે થાય એ જોયું જાય પછી. એક તો આ ગંગુડા હારે બાંધીને મેં ફોર્મ ભરાયું છે પરીક્ષાનું, જો એમાંય ફેલ થાશે ને તો ગંગુડો મારી ધૂળ કાઢી નાખવાનો છે. હે એલી પટોળી, એવું શું કરે છે? ઉપર પેપર હું મૂકી દેશો, થોડુંક તો જોવા દે. મેમને કહી દેશું. ના ના, એવું કરમાં, આપણે બહાર જઈને નાસ્તો કરશું. હું તને સમોસા ખવડાવીશ, પકોડા ખવડાવીશ, તું મને પેપર જોવા દે. ગંગુડી, આ તું હું વાતું કરે છો? હવે હું તને વાતું કરતા જોઈ ગઈ ને તો તારું પેપર લઈ લેશું. ભારે કરી, આ મેમ તો પાછળ બેઠા હતા, ખબર નહોતી. હારું હાલો બાળકો, હું આ સ્લીપ દઈને આવું છું, ત્યાં સુધી તમે એકે અવાજ કરતા નહીં. અને પટોડી, તું મોનિટર રહેજે ક્લાસનો હો, હું આવું જ છું ફટાફટ. એ પટોડી, હવે તો મેમય નથી, એવું શું કરે છો? જોવા દે ને થોડું. તને ના નો પાડી મેં? વકાશ એવી ની ગંગુડી, તને મને વાતું કરતા આ કેમેરામાં જોઈ જાહે ને તો આપણો બેનો વારો પડી જાહે ને ઠેઠ તારું ડોહું ગાંધીનગર જવું પડશે, ત્યાં બોલાવશે આપણને બેને. એને દહ વર્ષ સુધી તો આપણે પરીક્ષા નહીં દઈ એકવી. એની કરતા તું લખવા માંડ, તને જે આવડે ને ઈ. હા, પણ હવે મેં ક્યાં તને કીધું છે કે તું મને પેપર જોવા દે? મારે જોવું નથી તાર પેપર, તારી કરતા મને ઝાઝું આવડે છે. ઝાઝું આવડે છે તો લખવા માંડ ને, બોતના પેટની.
હા, એ તો તું હવે બારમાં હો. તારો ગમલો નો ખાંડી નાખું ને તો મને કહેજે. કાંઈ નહીં, હારું હાલ, જે આવડે ને લખી નાખું. ગંગુડી, લખવા માંડ ડોબા જેવી. હાલ ને આપણે જાત મહેનત જિંદાબાદ. કોઈ ઉપર થોડું જીવવાનું હોય. આખું વરસ ભણ્યા તો સહી, આવડે જ તેમ. અત્યારે મારે લખાઈ ગયું હોત પેપર, પણ આની લાલચમાં રહીને એમાં ભમરાળીએ કાંઈ લખવા જ દીધું નહીં અને ખોટે ખોટું લોહી પી ગઈ. હવે આ મેડમ ક્યાં નાસ્તો કરવા ખોટી થઈ ગયા હશે? આવે તો હારું, મારે પેપર લખાઈ ગયું છે ને આપી દેવું છે ને ઘરે જવું છે હવે. મારો ગંગુડો મારી વાટ જોતો હશે. હા બોલ ગંગુડી, હું તારે કામ છે મારું? બોલવા માંડાલ ફટાફટ. એમ ન જવા મળે ગંગુડી, બધાને એક હારે જવા મળશે, ત્યાં સુધી નહીં જવા મળે. ભારે કરી આ મેડમે તો હલવાડ્યા આવે. ફ્રીજમાં મેં હલવો મૂક્યો છે અને એ મારા હાહુ ખાઈ જાહે ને તો હું હલવા વગરની રહેવાની છું. ક્યાંક તો બાનું કાઢવું જોઈએ હવે. મેડમ, જવા દો ને, એવું શું કરો છો? મારે કાલના પેપરનું વાંચવાનું પણ બાકી છે. હારું હાલ ગંગુડી, તું નીકળ. ખોટો દેકારો કરે છે ને બીજાને ડિસ્ટર્બ કરે છે, એન કરતા તું ઘર ભેગી નહીં થાય. હા, સારું થયું. હાલો મેમ. આ મારો જીવ, મારો ગંગુડો મને મૂકીને ક્યાં વયો ગયો હશે? એણે કીધું તું પરીક્ષા દઈને તો અહીંયા ઊભી રહેશે, હું અહીંયા જ ઊભો હશ. નક્કી માવો ગળસવા વયા ગયા. લાય ફોન કરવા દે, હમણાં વારો છે. ઘગલાઈ નો નાખું ને તો મને કહેજે. હાલો ગંગુડા, ક્યાં ગુડાઈ ગયા છો? હાલો જલ્દી, પેપર મારે પૂરું થઈ ગયું છે, ઘરે પોગવાનું છે. હાશ, ગુડાણા તો ખરા હો.
હે એલી ગંગુડી, તને એક વાત પૂછું હું? આ તો બે છોકરાની માં થઈ, પણ તારે પરીક્ષા દેવાની પૂરી ન થઈ હો. સારું છે છોકરાને બેન હોસ્ટેલમાં મૂક્યા છે, નકર તારું શું થાત?
ઈ મારું જે થાવું હોય ઈ થાય, તમે મને હવે ઘરે પોગાડો ને તો સારી વાત છે. મારો તો એવો જ વિચાર હતો કે હું રિક્ષામાં જાઉં ને રિક્ષામાં વહી આવું, પણ તમારે હારે આવો ને ઢઢો બહુ હોય ને.
હાલ હવે લવારી કરી ને ફટાફટ બેસ હાલ. ગંગુડી, તારો તો પડારો જ ન ખૂટે હો. હું ક્યારેક તો તારથી હાવ થાકી જાઉં.
મેં તમને ક્યાં કીધું તું કે તમે લગ્ન કરો એમ? તમારે હતો બહુ ઢઢો. તમને ક્યાં કોઈ હમ દીધા તમારે હારે પરણવાના? આપણો ઉપાડો કાંઈ ઓછો નહોતો.
તને કાંઈ કીધું નથી થાતું. હે મારી દીકુડી, તાર કાંઈ ખાવું છે? હે એલી મારી ગંગુડી, તાર કાંઈ ખાવું છે?
ના રે ના બાપા, મારે કાંઈ ગળસું નથી. તમે હવે મને ઘરે પોગાડો, હાલો જલ્દી. ઓલા ગામડેથી ઘરે ડોશીમાં આવ્યા છે, એની હાટુ રસોઈ બનાવવાની છે, નકર તો આપણે ગમે ઈ લઈને વયા જાત ઘરે, તો મારે કાંઈ રાંધવું પડે જ નહીં ને કાંઈ બળતરાય નહોતી. પણ હવે કંઈક રાંધવું તો જોવે ને. ઘરે પોગાડો જ, મારે ત્યાં રાંધવાનું છે, ઓલા છોકરા હાટુ હોસ્ટેલે નાસ્તો પોગાડવાનો છે.
હા હા હારું હાલ, તને તો કાંઈ ખવડાવાય જ નહીં.
હે, હું તમને એમ કહું છું કે કાલ બાપુજીની તિથિ છે તો આપણે સત્સંગ કરવો છે, તો કાલ આપણે ઘરે સત્સંગ રાખી દેવી હો.
હા તે કર સત્સંગ, હું ક્યાં તને ના પાડું છું, કર. ધણીની સેવા હકે કર ને તોય બસ છે.
હા હો, કાલ સત્સંગ તો કરવાનો જ છે.